3 દિવસ આકરી ગરમી પડવાની આગાહી. ગરમીનો પારો 43 ડિગ્રીને પાર થવાની શક્યતા. અખાત્રીજ એટલે શુભ કાર્ય માટેનું વણજોયું મુહૂર્ત. સોનાના 10 ગ્રામના ભાવ 1 લાખે પહોંચી જતા અખાત્રીજની શુભ ખરીદી માટે બુકિંગ નહીં, ઇન્કવાયરી પણ આવતી નથી. 24 કલાકમાં તાપમાન 1 ડિગ્રી વધી 42એ પહોંચ્યું. ગરમ પવન શરૂ થતાં 4 દિવસમાં પારો 44એ પહોંચવાની આગાહી. ખેડૂતો દ્વિધામાં. ડભોઈ તાલુકામાં ઉનાળુ ડાંગરનો પાક લેતા ખેડૂતો દ્વિધામાં મુકાયા. પરીક્ષા લેવામાં યુનિવર્સિટીનો પરીક્ષા વિભાગ જ ફેલ. 5 વર્ષમાં 4 પેપર ફૂટ્યા. 10થી વધુ પરીક્ષામાં ખોટા પ્રશ્નપત્ર, જૂના કોર્સના પેપર આવવાના ભગા કર્યા. ભાવનગર શહેરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. સોમવારે મહત્તમ તાપમાન 2.5 ડિગ્રી વધીને 38.5 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. વાતાવરણમાં ભેજનું પ્રમાણ માત્ર 20% નોંધાયું હતું. 14 કિલોમીટરની ઝડપે ગરમ લૂ ફૂંકાઈ હતી. ભાવનગર વિભાગ દ્વારા ડિવિઝનને નવી બસો ફાળવવામાં આવતા અને સાથે મુસાફર સુવિધામાં વધારો કરતા ગત વર્ષ 2023-24ની સરખામણીએ ચાલુ વર્ષે 2024-25માં 9,08,000 કિલોમીટરનું વધુ સંચાલન કરવામાં આવેલ છે, જેથી પેસેન્જર આવકમાં તેમજ રૂપિયા 5,41,31,000નો વધારો થયો છે. છેલ્લા કેટલાક સમયથી સોનાના ભાવે આસમાનને આંબ્યું છે. સોનાનો ભાવ આજે પ્રથમ વિક્રમી સપાટી 1,01,000 સુધી પહોંચી ગયો છે. આ અસાધારણ ભાવ વધારાએ બજારમાં અને ખાસ કરીને ઝવેરી બજારમાં ભારે ઉત્તેજના અને ચિંતા બંને જગાવી છે.
મહુવા તેમજ આસપાસના તાલુકામાં સફેદ ડુંગળીનું વાવેતર મોટા પ્રમાણમાં થતાં હાલ સફેદ ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થાય છે, જેના કારણે હાલ સફેદ ડુંગળીના ભાવો એકદમ તળિયે બેસી ગયા છે. ત્યારે ખેડૂતો દ્વારા અવારનવાર આંદોલનો થઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર ગુજરાતનું અગ્રણી અને ખેડૂતોનું તીર્થધામ ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તેમજ લોકવન અને ટુકડા ઘઉંની 40,000 કટ્ટાની આવક નોંધાઈ હતી. લોકવન ઘઉંની હરાજીમાં 20 કિલોના ભાવ 490થી 552 રૂપિયા સુધી બોલાયા હતા. ટુકડા ઘઉંના ભાવ 416થી 671 સુધી પહોંચ્યા હતા. ધોરાજી, જામકંડોરણા સહિત ખેડૂતોને ઉનાળામાં તેલીબિયા કઠોળના પાકમાં રોગ જીવાતના ઉપદ્રવનું નિયંત્રણ કરવાની નિષ્ણાંતો દ્વારા સલાહ અપાઈ છે. ઉનાળો હવે રંગ બતાવી રહ્યો છે અને ગરમી વધી રહી છે. આ સિઝનમાં તેલીબિયા કઠોળના પાકમાં વિવિધ રોગ જીવાતનો ઉપદ્રવ થતો હોય છે. કચ્છમાં મોડી રાત્રે 5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેનું કેન્દ્રબિંદુ અંજારના દુધઈથી 17 કિલોમીટર દૂર નોંધાયું. ભૂકંપની અસર વાગડ, રાપર, ભચાઉથી લઈને અંજાર, ભુજ અને નખત્રાણા સુધી અનુભવાઈ. આંચકાનું કેન્દ્રબિંદુ અંજાર તાલુકાના દુધઈથી 17 કિલોમીટર દૂર ઉત્તર પૂર્વ દિશામાં હતું. હવામાન વિભાગે આગામી 3 દિવસ આકરી ગરમી પડવાની આગાહી વ્યક્ત કરી છે. આજે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો 43 ડિગ્રીને પાર થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી 3 દિવસ આકરી ગરમી પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. અખાત્રીજ એટલે શુભ કાર્ય માટેનું વણજોયું મુહૂર્ત. અખાત્રીજે લોકો મુહૂર્ત અને શુકન માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. સોનાના 10 ગ્રામનો ભાવ 1 લાખે પહોંચી જતા અખાત્રીજની શુભ ખરીદી માટે બુકિંગ તો ઠીક, પરંતુ આ વખતે તો ઇન્કવાયરી આવતી નથી. વેપારીઓને હવે અખાત્રીજના દિવસે કેવો ધંધો રહેશે તેની ચિંતા સતાવી રહી છે.